જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને ઉત્સન પપ્પા કાંક મૂંઝાઈને બેઠા છે.
જય માતાજી, જય મંગલ બધા ડાયરાને. આપણે થોડુંક ફોનમાં ઘુમડતા હતા ને એટલે મારો એન પાસે મગજ નતો, ધ્યાન નતું મારું, નકર તો આપણે તો કહીએ જ તે.
જો એન ધ્યાન નતું, એવું હતું, નગર તો એ બોલે જ તે. અને અત્યારમાં તો આપણે છે ને વાગી ગયા છે અગિયાર, અને અગિયાર વાગે આપણે ભાત તૈયાર કરી રહ્યા. એમાં એવું છે કે આપણે ફળિયામાં બહુ ગારો થતો, એટલે હાજે એક ફેરો આવેલો હતો ટાશનો કા, એટલે એ ટાશનો ફેરો નાખ્યો અને પછી નાહી ધોઈને ફ્રેશ થઈને પછી રસોઈ બનાવી એવું છે.
હમ
અને અત્યારે વાગી ગયા છે અગિયાર અને ટાશનો ફેરો જો આપણે નાખી દીધો, આખા ફળિયામાં પાથરી દીધો. જો આ બહુ ગારો થતો ને એટલે ફળિયામાં ગારો હતો અને વેકરો આવે તો ઘણો વેકરો, પણ નાખવાનો ટાઈમ નહોતો, આપણે જવાનો ભરવા જવાનો, એટલે ફેરા આવેલા ને તે પછી આપણે એમ થાય ફેરા હાલે ત્યારે નખાવી, ભેહુંની ગારો ન થાય અને ક્રિશુબેનની ગારો ન થાય. ક્રિશુબેન જો ઊભા છે મસ્ત મજાના, અને આપણે ટાશ નાખી દીધી છે આખા ફળિયામાં, પાથરી દીધી એક ટ્રેક્ટર અને વરહો વરે આપણે નાખી છીએ. અને હજી જો અહીંયા પડી છે થોડીક, અહીંયા નાખીથી બારી, ત્યાંથી આપણે તગારે તગારે આખા ઓલામાં નાખી. અને એવું છે ફેમિલી. અને હવે જાય છે વાડીએ. આપણે થોડેક હાલીને આવ્યા ત્યાં તો આપણે લેવા આવ્યા હતા, આપણી વાડી પ્રમાણે હાલીને આવ્યા ત્યાં. અને પછી તો કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન રહ્યો, આ વાડીએ વૈયા ગયા હતા કા. અને પછી આપણે એની વાડીનો હું વ્લોગ બનાવ્યા કરવો એમ થાય, એટલે પછી ફોન જ ઘરે મેકતા ગયા હતા અને વ્લોગ બનાવ્યો જ નતો.
હા.
અહીં કરે છે ફેમિલી. આપણે તો એવા છે વાડીએ અને ઉત્સન પપ્પાએ બે પપ દવા છાંટી દીધી ને આપણે અડધો સાહ કાઢ્યો ને ત્યાં તો બપોરાનો ટાઈમ થઈ ગયો છે. અને બપોરાય કરી લીધા છે, રોંઢા કરી લીધા છે લીમડાને હેઠે. મજા આવી ગયા તો રોંઢા કરવાની. ફરતી પવન કેવો સરસ છે અને વાદળા જવો મસ્તીના છે. અને આપણે બેસી ગયા છીએ. જમવામાં તો આપણે બપોરની ખીચડી લાવ્યા હતા અને રીંગણાનું શાક હતું. આ છે આપણે સરસ મજાની બળી બળી બનાવીને લાવ્યા છે ભેંસના ભેંસ વિયાણી તે કા મસ્તીની બળી બનાવીને લાવ્યા છે. અને બળી હજી ખાવાની બાકી છે,
પણ જમી લીધું હતું.
જમી લીધું ને તે હવે હમાય એમ નથી. અને આવી ગયા છીએ આપણે ટાવર વાળી વાડીએ અને અહીંથી આપણે સીસુડા વીણા થકા.
ઓ my God, વરસાદ અંધાર્યો.
અને વરસાદ જવો અંધારો ફેમિલી. અને વરસાદ તો સવારમાં અંધારો હતો પણ અહીંયા નતો આવ્યો. કાલ આપણે નવાણ વાળી વાડી આવ્યો હતો ને તુરિયાને વેલા જવો કેવા સરસ મજાના ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે મસ્તીના. અને બધા લીંબ લીમડે સડી જાય હો પોરની જેમ. ટેક્સર થોડા લાવવાના હતા. જો આવી ગયા છે ઉત્સન પપ્પા અને વાગી ગયા છે અત્યારે સાડા ત્રણ ની થઈ ગયા હોય બેન, જોયું નથી બહુ આપણે, પણ સાડા ત્રણ તો થઈ ગયા છે. આપણે એક એક સાહ કાઢ નાખ્યા છે ખાઈને પછી બપોર રોંઢા કરીને.
અને બેન જો કોઈ બળી ખાધી અને કોઈ ખીચડીની બહબહાટી બોલાવે છે, એવું છે ફેમિલી. આવો બધા ખીચડી ખાવા.
ખીચડી.
અને તન્વીષા બેન, આજ તન્વીષા બેન આવ્યા છે લાડવો ખાવા રજા રાખીને. કા તન્વીષા, મજા આવી ગઈ ને લાડવો ખાવાની? હા, હવે તો કાયમ પારવા લાવવી છે તન્વીષાને. જવો આપણે શેઢામાં આ છોડવા સોંપ્યા છે થોડાક, આમ તુરિયાને વેલા ચડાવી દીધા. કોણ આગળ છે તને? કોણ આગળ છે? તન્વીષા એમ કે આમ ફરીને જોવો તો હું આગળ સૌ કે. તમે આવી ગયા?
હાવ.
એમાં હું લાવ્યા?
તમારે હાટું ભાગ.
હાલ લે, ઘડીએ ઘડીએ ભાગ.
હા.
તો તો મજા આવી ગઈ, કાયમ પારવા આવવું, ઉકલવા જ ન દેવું. હું લાવ્યા ભાગ? લે જવો રોલ લાવ્યા. તો ચા પીવાની છે અને રોલ લાવ્યા.
આ રોલ.
હાલો બધા ખાવા.
આ રોલ.
એવું છે. બીજું ચટાકા પટાકા છે કે ત્રીજું?
રોલ ખાવો મારે તે મને રોલ ખાવો.
લે.